બગદાણાની બબાલ હવે jayraj ahirને જેલ સુધી પહોંચવા સુધી પહોંચી ગઈ છે. jayraj ahirને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે એમના રિમાન્ડની માંગણી તો નથી કરી, પરંતુ jayraj ahir અને એમના જે વકીલ છે એમના દ્વારા જામીનની માંગણી કરવામાં આવી હતી, જેને કોર્ટે નામંજૂર કરી છે અને હવે અંતે jayraj ahir ભાવનગરની જેલની અંદર જે છે ભરતી થઈ ગયા છે, ત્યાં પહોંચી ગયા છે. શું થયું ગઈકાલે કોર્ટની અંદર? jayraj ahirના વકીલ દ્વારા શું દલીલો કરવામાં આવી, સામે સરકારી વકીલે શું કહ્યું, શા માટે એસઆઈટીની ટીમ દ્વારા રિમાન્ડની માંગણી નથી કરવામાં આવી, જામીનની માંગણી કરવામાં આવી તો કોર્ટે એને શા માટે નામંજૂર કરી છે, બધી જ વિગતે વાત કરીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. બગદાણાની બબાલ હવે ભાવનગરની જેલમાં પહોંચી છે. jayraj ahirના જે વકીલ છે એમના દ્વારા કોર્ટની અંદર ગઈકાલે દલીલ કરવામાં આવી હતી. જોકે ચોવીસ તારીખે શનિવારે સાંજના સમયે jayraj ahirની એસઆઈટી દ્વારા ધરપકડ કરવામાં આવી અને એ પછી સાંજના સમયે રાત્રિ સુધી એમનું જે મેડિકલ કરવાનું હતું એ ચાલ્યું અને રવિવારે કોર્ટ મોટા ભાગે બંધ હોય છે, પરંતુ આ કેસ જે છે એ મોટો હતો એટલા માટે રવિવારના દિવસે પણ આ કેસની સુનાવણી જે છે એ કરવામાં આવી, જેની અંદર એસઆઈટી જે છે એમની પાસેથી એવી અપેક્ષા હતી, ચર્ચાઓ થઈ રહી હતી કે એસઆઈટી કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરશે, પરંતુ આશ્ચર્યજનક રીતે એસઆઈટી દ્વારા કોઈ પણ રિમાન્ડની માંગણી કરવામાં નથી આવી. ચર્ચાઓ એવી થઈ રહી છે, પ્રશ્નો એવા થઈ રહ્યા છે કે કદાચ એસઆઈટીએ અગાઉ અને ચોવીસ તારીખે, એટલે અગાઉ જ્યારે એકવીસ તારીખે jayraj ahirને બોલાવવામાં આવ્યા ત્યારે લગભગ સાડા ત્રણ કલાક એમની પૂછપરછ ચાલી હતી. એ બાદ ચોવીસ તારીખે જ્યારે એમને બોલાવવામાં આવ્યા ત્યારે બે કલાક જેટલા સમય સુધી એમની પૂછપરછ જે છે એ કરવામાં આવી હતી. એટલે આ પૂછપરછમાં જ એસઆઈટીને એટલી માહિતી કદાચ મળી ગઈ હશે કે એમના રિમાન્ડની જરૂર ન પડી અને કોર્ટની અંદર એમના રિમાન્ડની માંગણી જે છે એસઆઈટી દ્વારા કરવામાં ન આવી. jayraj ahirના જે વકીલ છે એમના દ્વારા એવી દલીલ કરવામાં આવી કે મારા જે ક્લાયન્ટ છે એમનું આ કેસ સાથે કોઈ સીધું ઇન્વોલ્વમેન્ટ નથી, પરંતુ સરકારી વકીલે પણ સામે એવી દલીલ કરી કે jayraj ahirની વિરુદ્ધ પૂરતા પુરાવાઓ છે, કોલ રેકોર્ડિંગ સહિતની જે માહિતી છે એ પણ છે, એટલા બધા જે પુરાવાઓ છે jayraj ahirની સામે છે, એટલા માટે સરકારી વકીલની આ જે જોરદાર દલીલો હતી એને ધ્યાનમાં રાખીને કોર્ટ દ્વારા જે જામીન છે એ પણ નામંજૂર કરવામાં આવ્યા અને રિમાન્ડની માંગણી કરવામાં નથી આવી, એટલા માટે jayraj ahirને ભાવનગરની જેલમાં મોકલવામાં આવ્યા છે અને જે ગંભીર કલમો છે એ પણ લગાડવામાં આવી છે. પ્રશ્ન એ પણ થયો હતો કે એસઆઈટી દ્વારા શા માટે રિમાન્ડની માંગણી કરવામાં ન આવી, પરંતુ માંગણી નથી કરવામાં આવી ને હવે jayraj ahir જેલની અંદર છે, એટલે હવે ચૌદમા આરોપી તરીકે એમને ભાવનગરની જેલમાં બંધ કરવામાં આવ્યા છે.
જે નવનીત બાલધિયાને માર મારવાનો ચકચારી કેસ હતો એની અંદર હવે આ જે કાર્યવાહી છે કરવામાં આવી છે. ચોવીસ તારીખે jayraj ahirની ધરપકડ થઈ હતી ને ત્યારે જે એ બાદ ભાવનગરની જે આઈજી ઓફિસ છે ત્યાંથી પોલીસના કાફલા સાથે એમને ગઈકાલે મહુવાની કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા અને પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રાખવામાં આવ્યો હતો, કારણ કે jayraj ahirના સમર્થકો જે છે એ પણ કોર્ટમાં પહોંચ્યા હતા. એવા પણ સમાચાર મળ્યા છે કે jayraj ahirના જે ભાઈ છે એ વકીલોના કાફલા સાથે કોર્ટ પહોંચ્યા હતા, પરંતુ એમની જે દલીલો છે એ કામ ન આવી અને jayraj ahirના જામીન કોર્ટે મંજૂર નથી કર્યા. એને મહુવાની જે કોર્ટ છે એની અંદર જામીન અરજી કરી હતી, જેમાં કોર્ટે જયરાજની જે જામીન અરજી છે એ નામંજૂર કરી છે અને માયાભાઈ આહિરનો જે પુત્ર છે jayraj ahir એ હવે અંતે જેલ ભેગો થયો છે. એસઆઈટીની જે ટીમ છે એ જયરાજને લઈને ભાવનગર જવા માટે રવાના થઈ હતી પોલીસના કાફલા સાથે અને જે રીતે મેં અગાઉ કહ્યું કે પચીસ જાન્યુઆરીની સાંજે સાત વાગે ભાવનગર જેલના સળિયા પાછળ jayraj ahirને મોકલી દેવામાં આવ્યા છે. એવા પણ સમાચાર મળ્યા હતા કે મહુવાની કોર્ટમાં જ્યારે એને રજૂ કરવામાં આવ્યા ત્યારે એમના ચહેરા પર ઢીલાશ જોવા મળી, પરંતુ જ્યારે ભાવનગર જેલની અંદર એમને મોકલવામાં આવી રહ્યા હતા ત્યાં પણ એમના સમર્થકો અને મીડિયા પણ પહોંચ્યું હતું, ત્યારે હસતા મુખે jayraj ahir જેલની અંદર પહોંચ્યા હતા. અને એવી પણ માહિતી મળી છે કે વર્ષ બે હજાર એકવીસ થી માયાભાઈ આહિરના જે પુત્ર છે આ jayraj ahir એ તળાજા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ તરીકે ફરજ બજાવી રહ્યા છે. એટલા માટે હવે જેલમાં ગયેલા આ પ્રમુખને ભારતીય જનતા પાર્ટી કઈ રીતે જુએ છે ને આગામી સમયમાં પક્ષમાં એમનો જે દબદબો છે એ કેવો રહે છે, ભારતીય જનતા પાર્ટી આમાં શું પગલાં લે છે, એમની તરફેણમાં લે છે કે એમની વિરુદ્ધમાં પગલાં લે છે, એ પણ ખાસ જોવાનું રહેશે. આ કેસને લઈને જે પણ અપડેટ્સ સામે આવતી રહેશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારો શું મત છે એ પણ અમને કમેન્ટ સેક્શનમાં તમે જણાવતા રહેજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.